આપણા ગુરુજીની વાતો રે સંતો, વાતો રે વાતો કોની આગળ કરીએ?
આપણા ગુરુજીની વાતો રે વાતો વાતો રે વાતો કોની આગળ કરીએ?
એ કોણ સે કોયલડીને કોણ સે આંબો?
કોણ સે કોયલડીને કોણ સે આંબો?
કોણ બોલે છે સરવા સાધે રે, સરવા સાધે રે, વાત કોની આગળ કરીએ? કોણ બોલે છે સરવા
સાચા રે સાચું રે.
ઓરા ઓરા બેહો.
ઓરાવી આવો બધા કરીએ.
આ આપણા ગુરુજીની વાતો છે, આ કોની આગળ કરીએ?
હજે બધા ઓરા ખાઈ જાઓ.
આ જે વાતો કરવા જેવાના છે અહીંયા પણ કરે. આ બધે વાતો કરો ને તો એમને ખારું લાગે. આ બધાને ભાવે નહીં, અને ગધાડાને કદાચ હાકર નાખીને તો મરી જાય. હાકર નાખો એ અખતરા થયેલા છે, કારણ કે એની અંદર જીવાત નથી.
હા,
એટલે એમ આ વાતો આપણા સંતો સિવાય બીજાને કેવી કોઈને ભાવતી નથી. એટલે આપણી વાતો સંતો અહીંયા કણ તમ તારે હૈયા ખોલીને બધી વાતો કરજો, આ જીવાત્માને ઉદ્ધાર થાય એ બધી વાતો કરજો, આવી વાણી બોલજો.
કરજો કરજો.
એટલે તેમાં મીરાબાઈ કહે છે આપણા ગુરુજીની વાતો રે વાતો કોની આગળ કરીએ? કોણ છે આમાં કોયલડી ને કોણ છે આંબો? કાયા કોણ છે કોયલ?
કોઈ સુરતા નહીં.
કોયલ સુરતા, પછી આંબો
સમજામાં મને ક્યાં પૂછો અહીંયા મને
ન્યા ચા મારા આમળું ગાતા હોય. સરવા સાધે કોણ બોલે? બેન આપણે નાંગણીમાંથી
શબ્દો થાય ને.
હે કાયા કોયલડીને આયતમ છે આંબો. અને નૂર એટલે જે આપણે આનંદથી બધા નૂર દેખીને બધા બોલી કે છે, સર્વા સાધે બોલી કેવા આ વાણીની અંદર કઈ વિકાર કે એવું કશું આવતું નથી.
હા, કોઈ નથી.
બધા એક આત્મા થઈને બધા એક થઈને બધા બોલી કે છે. આપણે બધાનું એક સામું લક્ષ્ય છે, બીજે ક્યાંય લક્ષ્ય નથી.
હા,
જાનડ્યું માનડ્યું ગમે એટલી હોય તો ગાણા કોના ગાતા હોય?
વરના.
વરના ગાતા.
બીજાને ન ગમે. એટલે આપણે એના બધા ગાણા ગાઈ રહ્યા છીએ ભાવથી, પ્રેમથી. એટલે કોણ છે કોયલડી, કોણ છે આંબો, કોણ બોલે છે સર્વા સાથી? કાયા કોયલડીને આતમ છે આંબો. અને નૂર જ્યાં બોલી રહ્યા છે આનંદથી, એ નૂર બોલે છે સર્વા સાથી. આ બોલાવી રહ્યો છે એ આ સર્વા સાથી, એના વડે બોલાય છે, એના વડે ભળાય છે, એના વડે હલાય છે, એની વગર કશું ચાલતું નથી. આપણે એને બધું હોંપીને આ બધું રજૂઆત કરવી છે. પછી સામા મંદિરિયામાં જોત જલત હે,
મા મંદિરિયામાં જોત જલત હે.
જોતું બળે છે મેલુની માઈ રે સંતો માઈ રે, વાતું કોની આગળ કરીએ?
કોની આગળ કરીએ?
એટલે જોઈતું જગી છે કે અમુક અમુક કોઈ બુઝાણ છે આપણે કેમ જગતી આવે.
ના ના, જગતી આવે.
એટલે દિવલ પૂરતા રહીજો. આ નવા હતા ને એને મેં હું હીરાભાઈને આમને ફોન કરું ત્યારે કહું સત્સંગ
હા, સંભાળે જ નહીં કે બાપુનો ફોન આવે.
અમને ઉપાધિ થાય કે આ જોઈતું કોઈ બુઝે નહીં.
હા
જો બુઝાઈ જાય ને તો એ જીવાતમાં પાછો 84.
હા, મુંજાય.
એટલે ધ્યાન રાખી અને સત્સંગ તમારે કાયમ કરવો, ભલે થોડો ઉજાગરો થાય, બે પાછી ભાગનું કામ વધારે કરી લીજો, પણ છે ને તમે આગળ આગળ વધતા જશો ને તો અમને આનંદ અને તમને આનંદના ઉભરા.
હા, આવે.
જેમ જેમ તમને આગળ વધશો ને એમ તમને ઓર આનંદ આવશે. એટલે મીરાબાઈ આવા જેટલા પદ બોલ્યા, ઓલા પદની અંદર વર્ત્યા છે. જીવ પદ સજની ટાણું આયું છે ભવજળ તરવાનું.
સજની ટાણું આવ્યું છે ભવસર તરવાનું.
અવસર આયો છે સારો ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ. અવસર આયો છે ભવજળ તરવાનો,
સારો
ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ.
ચારો
કેવો અવસર દીધો સજની ટાણું આવ્યું છે આ ભવજલ. આવું ટાણું, આ અવસર ચૂક્યા પછી મળવાનું નથી. એટલે આપણને તો ખબર પડે છે, અમે તો બરોબર રીતે આપણે ભક્તિ કરવી જોઈએ. અવસર આવ્યો છે સારો, ભવજલ કરવાનો છે હારો. આ ડાયા છો તમે જરીક દિલની અંદર વિચાર તો કરી જો કે આવો અવસર ફરીને આપણને મળવાનો નથી. આ અવસર આપણા હાથમાં આવ્યો છે, બાજી આપણા હાથમાં આવી છે. અને રયમલ હોત એમ કે છે, હજી છે હાથમાં બાજી, કરી લો કોઈ સંતને રાજી. કહું છું વાતડી સાચી, હજી સમજાય તો સારું. કવાઈ જાય છે, આપણા હાથની અંદર બાજી છે. સંતને રાજી કરીને જે એની પાસે હોય એટલો બધો કોથળો ઠલવાવી જ નાખો ને,
હા હા, ઠોલાવીને
હોય એટલું ઠલવી જ નાખો. રાજી કરો એટલે ન ઠલવી જાય.
ચલી
એટલે દારૂડિયાને દારૂ પાય એટલે બધું માની જાય.
છે, હા છે,
એમાં આમને છે ને રાજી કરો એટલે મેર કરી દે ને હોય એટલું કહી દે, એની પાસે હોય એટલું બધું કહી દે.
કઈ દે.
એટલે મીરાબાઈ એવું કહે છે, અવસર આવ્યો છે બહુ સારો અને ભવજલ કરવાનો છે હારો.
હા,
ડાયા જરીક દિલમાં વિચારો, સત્સંગ. પછી બીજી કડીની અંદર મીરાબા શું કહે છે? સજની યારે સો ઘડિયું અમરત લાભનું,
સજની રે સો ઘડિયો અમૃત લાભનો.
નું વિદના જબકારા જેવું મોતી પોરવી લેવું. ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ.
વીજળી
વિદના ઝબકારા જેવું મોતી પોરવી લેવું.
મોતી કોરવી લેવું અયા દિલમાં દયારો કરો.
ડાયા સોઘડિયા દિવસના 7-8 હોય, રાતના 7-8 હોય, એમાં બે માં 2-3 સોઘડિયા સારા હોય. લાભ, અમૃત અને સુખ ત્રણ સોઘડિયામાં જ આપણે કામ કરીએ. સારું કામ કરવું હોય ને, લગ્ન કરવા હોય, કોઈ આપણે મકાનનું મુહૂર્ત કરવું હોય, કૂવાનું મુહૂર્ત કરવું હોય, ખાટમુહૂર્ત ગમે કરવું હોય તો આપણે સારા સોઘડિયા મુહૂર્ત કરવી. પછી આ સોઘડિયું સારું,
સારું છે ને.
આ સોઘડિયું સારું,
હા હા,
કિન્નર એટલે ઓલું પાવૈયાનું સારું.
હા હા
પાવૈયા હોત આમાં ભક્તિ કરી હોત આમાં સદગુરુ કરાય.
હા.
પછી ભલે ને ઓલી અધમણ એક દૂધ આપતી હોય, પણ એને આવું કરવું થાય?
ન થાય, ન થાય.
એના ગાવ તો એ કઈ ગમે. ગોરાણીમાં એક દૂધ લઈને ગયા તો ભેંસ કે ઊભી નથી રહેતી, હું ગોર પાય એટલે કે ઊભી શું ન રાખે, હું હજારો માણસ થીર કરી અને ભેંસ એક થીર નથી થતી.
ના.
હાલ કે હું મહાભારત લઈ લઉં, તું લઈ લે બોખણું. ઓલે તો લઈને ગયા ને એ ઉપાડ્યો સલો.
હા.
વસંપાયણ પર બોલ્યા, સુને જરા મેં રાય વિસ્તારી તુજને સંભળાવું વાત પરમ કર્મ. ઓલી માંડ્યા કાન કાન માંડ્યા ને એક બે શેરડું પડે ને માઈજીની કૂદકો નાખી, બોઘણું આમ ને ગોરાણીમાં આમ ને પુસ્તક આમ.
એ કઈ ઊભો રહી.
તારી મીરા ન સમજે આપણને કે મીરાબાઈ કે આ સોગડિયું સારું છે. આ 84 લાખ અવનીની અવતારની અંદર એક સોગડિયું સારું ને એકની અંદર ભક્તિ થાય એવું નથી.
આવું ન સાહેબ તમારે 100 ઘડી નથી.
આ ભવસાગર તરવાનું આપણને ના આવડે. આ સોગડિયું બહુ સારું છે. એટલે આની અંદર આપણે પોરી લેવું. વીજળીનો ઝબકારો છે, આ ઝબકારો જ્યારે પૂરો થઈ રહી છે એની ખબર નથી. એટલે મોતી પોરવું હોય તો પહેરવી લીધું. પછી બીજી કડીની અંદર શું કહે છે? સજની યારે અવસર છે દયા દાન નો,
સજની યારે અવસર સે દયા દાન.
નો દાન સુપાત્ર ને કરવું, ધ્યાન ગુરુજીનું ધરવું, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ. દાન સુપાત્ર ને કરવું, ધ્યાન ગુરુજીનું ધરવું, ડાયા
દિલમાં વિચારો સત્સંગ કરીએ.
દાન કેવાને કરવું? આપણને ખબર હોય કે આ વાઘરો છે ને અહીં આવે તો કોઈ એવા ખાટકી રોકાય, એને આપણે દાન દઈએ. દાન દેવી તો જઈને દારૂ ને બારૂ ને જેમ તે પીવે, હા મોટા ઘરના બૈરા છોકરાને હેરાન કરે, હા મોટો પાપ લાગે ને આપણને.
હા.
એવા એ દાન ન કરવું. પછી આપણે એવું મોટી દાણાનું, લોટનું, પૈસાનું દાન કરવું ને તો વિચાર આ દાન તો કેવું છે.
ભલે કન્યાદાન દેવે, ભૂમિદાન દેવે
ભૂમિદાન.
અને કુરુક્ષેત્રની અંદર કન્યાદાન દેવે, તો આ કે મારા ગુરુજીને પગે ન લાગે. આ દાન કેવું છે? આ જેવું તેવું દાન નથી, મા ધર્મની વાત છે.
હા,
આ દાન જેવું તેવું નથી. બરોબર સુપાત્ર જોઈને કે દાન કરવું.
દાન
મીરાબાઈ આવું કહે છે, દાન કરવું તો સુપાત્રને કરવું અને ધ્યાન ધરવું તો જગતની અંદર ગુરુજીને ધરવું, બીજા કોઈને ધરવાનું.
જરૂર જરૂર
આ સત છે, તમારું ગુરુ છે, એનું જ તમારે ધ્યાન ધરવાનું હોય, કોઈ બીજાનું ધ્યાન ધરવાનું નથી.
નહીં.
સતનું જ તમારે ધ્યાન ધરવાનું.
સત
આ જ તમારો સદગુરુ છે, બીજો નથી. પછી શું કહે છે? સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલિયા,
સજની મીરાબાઈ બોલિયા.
યા સંસાર સાગર સે ખારો, ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો, સતસંગ કરીએ. સંસાર સાગર સે ખારો, ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો, સતસંગ કરીએ. કેવું કીધું? સજની ગુરુના પ્રતાપે મીરાબાઈ બોલ્યા, આ સંસાર સાગર ખારો છે, પણ ભવજળ તરવાનો આરો છે પાછો.
પાછો હારો છે, પાછો હારો છે.
આમ છે ખારો. આપણે કામ કરતા ને પરસેવો વળે, આમ ઝાંખો તો જોઈજો ખારો લાગે,
હા હા,
એમાં આખો બધો ખારો જ છે. પણ ભવજળ તરવો હોય તો એનો આરો છે.
પાછો હારો છે.
આમાં અમૃત જેવી વીરડી છે, ખારા સમુદ્રની અંદર કહે છે ને મીઠી એક વીરડી.
મીઠી એક મીઠી
આ અમૃત જેવી વાણી છે, એને ઝેર જેવી વાણી ન કાઢો તો એ વીરડી. અને મેં મને ઝેર જેવો ખારો લાગે ને તો મેં વળી પાછો અફીણ કે દારૂ એટલે ઓલું દવાઈઓ એવું પીને મરી જાય છે, અને ખારો લાગ્યો.
સારો લાગ્યો. હા, તો જ મરે.
પણ એ ચમ ઘીરે સંસ્કાર નથી દીકરાની અંદર, વહુની અંદર, આપણે જ નથી સંસ્કારી, અહીંયા આવું બને.
જશો.
આપણે જ્યારે સંસ્કારી બનશો ત્યારે દીકરા દીકરીઓને બધું આપણું કુટુંબ પરિવાર આપણે આમાં લાભ આપ મથો ને મહેનત કરજો તો થાય. તો છે ને આપણું આખી પેઢી આ તરી જાય છે.
અરે
માણસ બીજાને તારવા મથે છે તો આપણા સગા સંબંધી વાલાને આ ચમ કરવી તો આપણે તરી જાય.
હા, તરી જાય.
એવી રીતે આપણે નિર્મળતાથી વાત કરવી કે આ છે સારું.
હા,
નકર ખારો છે.
ખારો.
આવું મીરાબાઈ કહે છે. એટલે સંતોની વાણી રહીને આ જીવાત્માનો ઉદ્ધાર કરવા વાળી વાત છે.
છે.
પદ દ્વારા આપણને બધા સમજાયું.
હા.
આ રમત જેને ફરી હાથ આવવાની નથી. રમત જઈ તો નહીં આવે હાથ, બાજી જઈ તો નહીં આવે હાથ, લાગી લડાયું કાયા શેરમાં રે હોજી. યુદ્ધ કરવાનું છે.
હા.
શું કોની હારે? ભજનની અંદર કહે છે, માયલા સાથે તમે યુદ્ધ લડો મારા ભાઈ. કહે છે ને, આની અંદર દુશ્મન આવે કાઢી નાખો, યુદ્ધ લડો.
હા. હા. માયલાને માયલાને હારી યુદ્ધ કરવાનું.
તમને કાળ સડાવવાની ના પાડવીશ, પણ આમાં સડાવો અને મારી નાખો.
હા.
આ માયલેથી યુદ્ધ
હરી.
યુદ્ધ કરવા આવે, આમ મોટો પાળ લઈને આવે, ઉત્તર દિશાથી દળ આવશે રે હોજી, ઘોડા દડવડ દડવડ જાય રે, રજિયો ઉડે રે કાયા શેરમાં રે હોજી.
હા.
પેલા ઘોડાને એવું વાહન હતા ને, ઘોડા લઈને આવે ને ધારિયા ને ભાલા ને ત્રિખામટા ને એવા હથિયાર હતા.
હા.
એટલે દોડ્યા આવતા એટલે ડમરી તો ઉડે. સંતોની બે ધારી ક્યાંય ઉત્તર દિશામાં થાય. આપણે બેન તમે સંભાળજો, ઉત્તર દિશાથી દળ આવશે. ક્યાંય ઉત્તર દિશાથી દળ આવશે? આમ ઉત્તર દિશાથી દળ આવશે ને ઘોડા દળવડ દળવડ જાય, રજ્યું ઉડે કાયા શહેરમાં. એ ક્યાં જે ઉત્તર દિશા ને ક્યાં ઘોડા ને કઈ રજી એવું પછી આપણને
મન થોડા
મન ઘોડા એ વાત સાચી. પછી
પૈસા
હા
માણસ
હા,
સુરતા.
સુરતા બિચારીને હક લેવા ગયા ક્યાં અમારે નકરી એને જ ભાળી ગયા. ઉત્તર દિશા એટલે આમાં ઉતરો. તો આ ઓલી ઉત્તર દિશા થાય છે, પણ આમાં ઉતરો સંતો એમ કહે. આમાં તમે કીધું મનનું હાસું, મનરૂપી ઘોડા એક ધારા સકલપ વિકલ્પ ચાલ્યા કરે. અને ઘોડા ચાલ્યા કરે છે ને એટલે મોહ માયા રૂપી રજની બધી ઉડી જાય છે.
ડમરી હોય ને કોળા કોળા, મન દોડે ને એટલે રજની એટલે માયા રૂપી રજની બધી ઉડી આવી લડાઈ થાય છે.
હા.
આ આની અંદર આપણે આ બધાની અંદર
અંદર. હા.
આવું યુદ્ધ પછી લડવાનું. પછી અહીંયા હથિયાર કેવા કે છે? તખત તરવેણી કેરા તીર લારે હોજી, મણતો 32 ની માન રે સંતો લડે ને મુખડે અમી દરે રે હોજી. તમને ઊંઘ આવતી હોય તો હુઈ જાઓ. આયા તો કંટાળો લેવરાવા આવ્યો છું. આ હુવા નથી મળ્યું.
હા.